નમસ્તે ભાઈઓ, આજે આપણે વાત કરીએ છીએ કે સરગવાના બીજને કેવી રીતે તૈયાર કરવું અને તેનો યોગ્ય રીતે વાવેતર કેવી રીતે કરવું. સૌપ્રથમ તો બીજને તમે ઓછામાં ઓછા 8થી 12 કલાક સુધી પાણીમાં પલાળો, એટલેથી બીજ ઓછું પડે અને અંકુરણ વધારે સારું થાય. હવે જો તમારે બોર્ડર પર વાવવું હોય તો પહેલા તેને પ્લાસ્ટિક બેગમાં ભેજવાળી માટી ભરીને રોપવું અને જો તમે ખેતરમાં મોટા પાયે વાવવું હોય તો બીજ સીધા જમીનમાં વાવો. ધ્યાન રાખવાનું કે બે છોડ વચ્ચે ઓછામાં ઓછું 5 ફૂટનું અને બે હાર વચ્ચે 8 ફૂટનું અંતર રાખવું, જેથી વૃક્ષને જમવાનું, વધવાનું અને શ્વાસ લેવાનું જગ્યા મળે. અને બીજ ઊંડું નહીં વાવશો ભાઈ, ફક્ત 1થી 1.5 ઇંચ જેટલી ઊંડાઈ પૂરતી છે. એની ઉપર નરમ માટીથી ઢાંકી દો. બીજ વાવ્યા પછી ખાસ ધ્યાન રાખવાનું કે જમીનમાં ભેજ રહે, નિયમિત પાણી આપવું. પણ જ્યાં પાણી ભરાય એવી જગ્યાએ રોપવાનું હોય ત્યાં પળો બનાવીને ઊંચાઈ પર રોપો, જેથી બીજ સડી નહીં. અને હા ભાઈઓ, જો તમે આ રીતથી જ વાવણી કરો ને તો સાવ નક્કી છે, સરગવો ઉગશે જ.